બાબાએ બે હાથ જોડીને કીધું છે, બાબા એક કામ કરો, આપણે છે ને છાનામાના નામકરણ કરી લઈએ, એકાંતમાં નામકરણ કરી લઈએ. અને આમ નંદ બાબાએ ગર્ગાચાર્યને મનાવ મનાવ્યા છે અને સાથે સાથે ગર્ગાચાર્ય આવ્યા છે નંદ બાબાના મહેલમાં. આવીને માં જશોદા એ દયાળુ સ્ત્રી છે કે એણે કીધું છે, બાબા નામકરણની વિધિ કરતા પહેલા છે ને તમે તમારી પ્રસાદીની વ્યવસ્થા કરી લો. પહેલા એવું થતું, પહેલા એવું બનતું કે બ્રાહ્મણો આવતા ને કથા કરવા એમ, તો મારા જીવનમાં મને યાદ છે કે માનસીના પપ્પા કથા કરતા તો અમે લોકો જે ગામમાં કથા એક એક મહિનાની કથા થતી હો, એક એક મહિનાની કથા. વિચાર કરજો કે માણસોની સહનશક્તિ કોને કહેવાય. અહીંયા આપણે ત્રણ કલાકની કરીએ છીએ ને તો આપણા ઘૂંટણ તકલીફ, પણ આ ઘૂંટણની તકલીફ પણ આવી છે. એનો મારી પાસે એક વિચાર આવ્યો કે પહેલાં છે ને મારી બા સૂતી ને કામ કરીને, તો રાત્રે છે ને અમે અડધો કલાક એના પગ દબાવતા, મારી બાના, મારી મમ્મીના. હા, અને એના લીધે શું થતું હશે કે એનું સર્ક્યુલેશન બ્લડનું ચાલતું હશે પગ દબાવીએ એટલે. આજે તમે તમારા બાળકને પૂછો કે બેટા તાવ જેવું લાગે છે, થોડા પગ દબાવી દે ને, લગભગ ના પાડશે. આપણા બાળકો આપણા પગ દબાવતા નથી અને એના લીધે આ ઘૂંટણની તકલીફો ઘરે ઘરે આવી છે. આ મને આ વિચાર આવે છે અને આ લગભગ મારો વિચાર સાચો છે એવું મને લાગે છે. હા, નહીંતર પહેલાં તો દરેક મા બાપના પગ દબાવવા માટે કાં તો નાનું બાળક હોય કાં એની બેન ભાઈ હોય, કોઈ પણ દબાવી દેતા હતા પગ. હા, અસ્તુ. અહીંયા નામકરણ માટે જ્યાં આવ્યા છે, બાબા આવેલા છે ગર્ગાચાર્યજી, અને એમને ગર્ગાચાર્યને વિનંતી કરવામાં આવી છે કે જશોદા દ્વારા. અને જશોદાએ એવું કીધું છે કે બાબા તમે પહેલાં ભિક્ષાની તૈયારી કરો. અમે એક એક મહિનાની કથા કરતા ને ત્યારે ભિક્ષા આવતી, સીધું આવતું, હા, કે આજે અમારા તરફથી તમારું ભોજન. અને એ ભોજનમાં દાળ ચોખા કાચા આવતા, કાચું સીધું આવે. પછી હું એ રસોઈ બનાવતી. મારી રસોઈમાં ખાવાવાળા તો અમે બે જ રહેતા, માનસીના પપ્પાને હું, પણ ગામમાં કોઈ સાધુ બાવા હોય એ લોકોને અમે કહી રાખતા કે અમારી સાથે જમી લેજો બે ટાઈમ, તમે બનાવશો નહીં, તમારા કુટીર પર બનાવવાનું નહીં. અને આમ અમે એ લોકોને જમાડતા. અને આવી રીતે કાચી સીધું લઈને હું જમવાનું બનાવતી અને પછી જમતા, કોઈનું અડેલું નહીં જમતા અમે. હા, એ નિયમથી અમે જીવ જીવતા હતા. ધીરે ધીરે એ નિયમ અમારો છૂટ્યો અને હવે જમવાનું ચાલુ કર્યું અમે યજમાનના ઘરે. હા, કારણ કે આ બી જરૂરી છે, યજમાનને ત્યાં જમવું ને એટલે યજમાનને પુણ્યશાળી બનાવવા. આજે વારે વારે કહેવામાં આવે છે કે તમે દાન કરો, દાન કરો. કેમ? આ તમારી પાસે ધન છે અને એ ધન ધન જ રહેશે, પૈસો પૈસો જ રહેશે. જ્યાં સુધી તમે એનું દાન નહીં કરો ત્યાં સુધી એ લક્ષ્મીજી નહીં કહેવાય.
આ વડીલો ગુણીજનો પાસેથી અને ગ્રંથોથી મેં સમજ્યું છે કે તમે જ્યાં સુધી તમારી પાસે પાંચ રૂપિયા હશે એમાંથી એક રૂપિયો દાન નહીં કરો. આમ તો તમારી પાસે જે હોય એમાંથી દસમો ભાગ તમારે દાન કરવો જોઈએ. હા, પણ એટલે બધે લાંબુ નથી જતા, પણ થોડામાંથી થોડું દાન નહીં કરો ને ત્યાં સુધી તમારી લક્ષ્મી નહીં કહેવાય. અને લક્ષ્મીજી હશે ને તો તમારો પૈસો, આ સાબિતીને એકદમ તમને સચોટ વચન સાથે કહું છું કે તમારા જો તમે દાન કરતા હશો ને તો તમારા પૈસા એ પછી દવાખાનામાં ડૉક્ટર પાસે નહીં જાય, વકીલ પાસે નહીં જાય, અને એક મોટામાં મોટી તકલીફ પોલીસ પાસે તો નહીં જાય, નહીં જાય ને નહીં જાય. હા, આ ત્રણ જગ્યાએ તમારા પૈસા નહીં જાય. ત્રીજી એક વાત તમને સમજાવું, તમારી પાસે દાન હોય ને, તમારે દાન કરવું હોય ને તો એક ભૂખ્યા હોય ને એને ભોજન કરાવજો. કોઈ તમારા આંગણે આવે ને કે ને માં ભૂખ લાગી છે, તો એને થોડુંક બનાવીને ના હોય તો જમાડી દેવાના, કારણ કે ભૂખ્યાને એના અગ્નિને શાંત કરવો બહુ જરૂરી છે. હા, ચોર કાંઈ માના પેટથી ચોર નથી જન્મતા. ચોર જે હોય છે ને, આપણે ચોરી કરવા આવે છે, એ બધા કંઈ માના પેટથી ચોર નથી જન્મતા. એને પેટની આગ એવી લાગે છે, એની પાસે વ્યવસ્થા નથી હોતી કે સમાજમાં ઇજ્જતથી જીવી શકે, ત્યારે પછી એ ચોરી કરતા થાય છે. અને ધીરે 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 એ ચોરી કરતા કરતા રીઢો ગુનેગાર બની જાય છે કે પછી એની પાસે હોય તોય ચોરી કરે કરે ને કરે, એ એને આદત પડી જાય છે. હા, તો પહેલાં તો કોઈ ભૂખ્યું હોય ને ગમે ત્યાં જુઓ ને એને જમાડવાની તૈયારી કરી દેવાની. બીજું, કોઈ એવું વ્યક્તિ હોય સમાજમાં, ઘણા એવા સફેદ ફકીર છે, અમુક ફકીર એવા હોય છે જે મંદિરની બહાર ઊભા રહીને તમને કહી શકે કે બેન આપો ને, માંગી શકે. અમુક એવા સફેદ ફકીર સમાજમાં છે, અમુક એવા બ્રાહ્મણ સમાજમાં છે, એવા બ્રાહ્મણો ભૂદેવો એવા સમાજમાં છે. હું અહીંયા પણ અમુક વ્યક્તિઓને જોઉં છું કે જે વ્યક્તિ એવા છે કે જેમના શરીર પર એમને કુર્તા વ્યવસ્થિત નથી હોતા, તો એ તમારી પાસે માંગી નહીં શકે લાંબો હાથ કરીને, પણ તમને એમના દીદાર પરથી લાગે ને કે એના ઘરે થોડીક જરૂર છે અને તમે આપી શકો એમ છો, તો એવા સફેદ ફકીરને આપજો. હા, કારણ કે એ સમાજમાં ભીખ નહીં માંગી. હા, અહીંયા ગુણીજને કીધું છે કે હું તારો થઈને લાંબો હાથ કરું ને એ મને મંજૂર નથી. હું માંગુ તો પ્રભુ તારી પ્રભુતા દૂર નથી. જો હું માંગુ તો, જો હું હાથ ફેલાવું તો પ્રભુ તારી પ્રભુતા દૂર નથી, પણ હું માંગુ અને તું આપી દે ને એ વાત મને મંજૂર નથી. હા, અને એટલે જ ભાગવત આ છેલ્લી ભાગવત છે મારી કે જેમાં મેં મારી દક્ષિણા ના કીધી. હવે પછી મને જે અનુભવ છે એ પ્રમાણે આજે હું જાહેર કરું છું યુટ્યુબના માધ્યમથી, તમારા બધાના માધ્યમથી, હવે પછીની ભાગવતમાં હું દક્ષિણા કહેવાની છું. કેમ? જ્યારે દક્ષિણા નથી કહેતા ને ત્યારે તમને અમુક વસ્તુઓ નજરઅંદાજ લેવામાં જ નથી આવતી કે જ્યારે કથાકાર આવ્યા છે તો એને આ રીતે જ રખાય. ભૂદેવ છે, આ ભૂદેવો બેઠા છે, એમને આ જ સન્માન અપાય. હા, જ્યાં પચીસ લાખની દક્ષિણા કહેવામાં આવે છે ને ભાગવતની, ત્યાં એસીના રૂમોથી માંડીને બધી જ સગવડ આપવામાં આવે છે અને આગળ પાછળ ગાડીઓ ઊભી રાખીને સેવા કરવામાં આવે છે. હા, અને જેટલા જેટલા કથાકાર એમ કહે છે ને બિચારા કે અમે કથાની દક્ષિણા નથી માંગતા, કહેતા નથી, ત્યારે એમની હાલત ખરાબ કરવામાં આવે છે. હું અહીંયાની વાત નથી કરતી હો, તમને ચોખવટ કરી દઉં છું અહીંયા બેસીને. અહીંયા તો મને ખૂબ સન્માન મળ્યું છે આનંદથી, અને મારી જરૂરિયાત બહુ નથી. હું ઉપવાસ કરું છું, સાંજે એક ટાઈમ જમું છું અને એ પણ લિમિટેડ જમું છું, કારણ કે આ કંઈ આપણે મજૂરી કરવાનું કામ નથી કે મને ખાવાનું પચી જાય. આ તો ત્રણ કલાક બેસીને મારી વાણીને પવિત્ર કરવાનું કામ છે. હા, ત્રીજી એક વાત જે તમને નજરમાં આપવાની છે, એ ત્રીજી વાત એ છે કે કોઈ બીમાર હોય અને એની પાસે દવાખાને જવાના પૈસા ના હોય, દવા લેવાના પૈસા ના હોય ને, તો ખાસ એને દવાખાને લઈ જજો, એની દવા કરાવી દેજો. આ ત્રણ કામ કરશો ને દુનિયામાં ત્રીજું ચોથું કામ કરવાની તમારે જરૂર નહીં પડે, ભગવાનને તમારે અરજી કરવાની જરૂર નહીં પડે. અને એક વાત ચોખ્ખી સમજો, સાધુ એટલે એવું નહીં કે જેણે ભગવા પહેર્યા હોય એ જ સાધુ, એ જ સંત, એ જ મહાત્મા. હા, સંત સપૂત અને તુંબડા આ ત્રણેયનો એક જ છે સ્વભાવ. સંત સપૂત અને તુંબડા, સાંભળજો, આ ત્રણેયનો એક જ છે સ્વભાવ. એ તારે પણ ડુબાડે નહીં. શું? તારે પણ ડુબાડે નહીં, એને તાર્યા ઉપર ભાવ, એને તાર્યા ઉપર ભાવ. સંત સપૂત અને તુંબડા ત્રણેયનો એક જ છે સ્વભાવ. તારે ડુબાડે નહીં, એને તાર્યા ઉપર ભાવ. આ ભૂદેવો બેઠા છે ને, આ સજ્જનો છે ને, એવું જરૂરી નથી કે એને વાઘા પહેર્યા હોય તો જ એ સાધુ કહેવાય, મહાત્મા કહેવાય. આજના જમાનામાં આ ઘરે ઘરે કથા અને ભજન કરીને મેં જોયું છે, જીન્સ પહેરવાવાળા સજ્જનો જોયા છે, જીન્સ પહેરનારા સાધુ મેં જોયા છે દુનિયામાં. ડ્રેસ પહેરવાવાળી અને જીન્સ પહેરીને ઉપર ટોપ પહેરવાવાળી નાની નાની દીકરીઓને એના સ્વભાવ મેં સાધુ જેવા જોયા છે. હા, એટલે ઉલ્લુ નહીં બનવાનું કે વાઘા પહેર્યા છે એટલે સંત છે. હા, આપણા સમાજમાં એવા સંતોય છે, એવા સજ્જનો છે જે જીન્સ પહેરીને ફરે છે. હા, પણ એ સાધુથી કમ નથી. હા, એટલે સમજદારીથી કામ લેવાનું. આવો કૃષ્ણ કનૈયા લાલ કી.
जय। अपने अपने मात पिता की।